નમસ્કાર દોસ્તો, તમે જોડાયા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીની ઘાંચી પંચની વાડી ખાતે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના કરતાહર્તા એવા ચેતનાબેન બિરલાની પુત્રીની યાદમાં યોજાતા આ રક્તદાન શિબિરમાં આજે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને અનેક લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. દીકરી શ્વેતા કે જેનું અવસાન થતાં તેને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ રક્તદાન શિબિરનું આયોજન ઘણા વર્ષોથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ રક્તદાન શિબિરમાં આજે જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારીના નિવાસી અધિક કલેક્ટર કેતનભાઈ જોશી, સિંધી સમાજના પ્રમુખ હરીશભાઈ મંગલાની, કોંગ્રેસના અગ્રણી એડી પટેલ, સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રદેશ મંત્રી શીતલબેન સોની પણ ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ ભાજપના પ્રદેશ મંત્રી છે. આ ઉપરાંત અનેક લોકોએ આવી આજે રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. કેવી રીતે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રક્તદાન શિબિરનું શું મહત્વ છે તે અંગે સંચાલકા એવા ચેતનાબેન બિરલા શું કહ્યું એ જોઈએ.
Chetna Birla, Sneh Setu charitable trust president. છેલ્લા કેટલાય વર્ષોથી દીકરીની યાદમાં અમે એક રક્તદાન શિબિરનું આયોજન એપ્રિલ મહિનામાં કરીએ છીએ અને આખા વર્ષ દરમિયાન અનેક કેમ્પ કરીને 1000 યુનિટ રક્ત એકત્ર કરવાનું ટાર્ગેટ લઈને ચાલીએ છીએ અને લગભગ આ અમે એ ટાર્ગેટને પહોંચી પણ વળીએ છીએ. પણ ખાસ કરીને એપ્રિલમાં દીકરીની બર્થડે અને ડેથ ડેટ સાથે આવતી હોવાથી એપ્રિલ મહિનામાં એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એમાં અનેક સહયોગીઓનો સહયોગ મળી રહે છે. આ ઉપરાંત એપ્રિલ મહિનામાં જ લગભગ આખા મહિના દરમિયાન અમે 500 જેટલા યુનિટ રક્ત એકત્ર કરીએ છીએ. આજ રોજ ઘાંચી પંચની વાડીમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને રેડક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપરાંત જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, અનેક વ્યક્તિઓ અહીં ઉપસ્થિત રહી કાર્યક્રમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
રક્ત આજે પણ બની શકતું નથી, એટલે રક્તની જરૂરિયાત સતત દર્દીઓને સારવાર માટે ઉપલબ્ધ હોતી નથી અને એટલે રક્તદાનનું મહત્ત્વ છે. રક્તદાન થકી અનેક લોકોનું જીવન બચતું હોય છે. ત્યારે આજે અનેક વિવિધ સંસ્થાઓના સૌજન્યથી આ રક્તદાન શિબિરમાં લગભગ 125થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સતત રક્તદાન શિબિરની પ્રવૃત્તિ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને વર્ષે લગભગ 11 100થી વધુ યુનિટ રક્તદાનની સમગ્ર નવસારીમાં વિવિધ કેમ્પો થકી એકત્ર કરવામાં આવે છે. ત્યારે માનવતા મહેકાવતા આ કાર્યને બિરદાવવા માટે વિવિધ મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ આ અંગે શું કહ્યું તે જોઈએ.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરપર્સન એવા ચેતનાબેન બિરલાના દીકરીની આ 13મી પુણ્યતિથિ નિમિત્તે આ બ્લડ ડોનેશન યોજીને એક સેવાકીય કાર્ય કરી રહ્યા છે ચેતનાબેન. ચેતનાબેન સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે navsari અને navsari જિલ્લામાં ઘણા સેવાકીય કાર્યો કરી રહ્યા છે. આજે પણ આ બ્લડ ડોનેશન કેમ્પ યોજીને એમની દીકરીના યાદમાં એક સેવાકીય કાર્ય નવસારીમાં કરી રહ્યા છે. એમને હું અભિનંદન પાઠવું છું ને ઉત્તરોત્તર સમાજને માટે, સમાજના છેવાડાના માટે સેવાકીય કાર્યો કરતા જ રહે અને પરમ કૃપાળુ પરમાત્મા એમને સેવાકીય કાર્યો કરવાની શક્તિ પ્રદાન કરે એવી શુભેચ્છા પાઠવું છું.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.
આ રક્તદાન શિબિરમાં નિવાસી અધિક કલેક્ટર કેતનભાઈ જોશી ઉપરાંત સિંધી સમાજના પ્રમુખ અને ન્યૂ ઇન્ડિયા બિસ્કિટ બેકરી સહિતના વિવિધ સોપાનોમાં જેની અગ્રેસરતા છે તેવા વેપારી, સામાજિક અગ્રણી એવા હરીશભાઈ મંગલાની અને પત્રકાર જીતેન્દ્ર પટેલ સહિતના અનેકે રક્તદાન કરી આ કેમ્પને સફળ બનાવવા માટેનું યોગદાન આપ્યું હતું. ત્યારે રક્તદાન કર્યા બાદ નવસારીના વિવિધ મહાનુભાવોએ પણ આજે આ શિબિરને શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજનમાં ચેતનાબેન બિરલા, નેહાબેન વ્યાસ, શીતલબેન બિરલા, સાથે સાથે નરેન્દ્ર બિરલા અને સત્યમ બિરલા સહિતના અનેક લોકો એમાં જોડાતા હોય છે અને એના આયોજન થકી જ આ સમગ્ર કાર્યક્રમનું રૂપરેખા તૈયાર થતી હોય છે અને આ કાર્યક્રમ સફળ થતો હોય છે. ત્યારે નવસારીમાં આ રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે અને રક્તદાન શિબિરની માનવતા મહેકાવવાના આ કાર્યને નવસારીના અધિક કલેક્ટર કેતન જોશીએ પણ બિરદાવી હતી. કે શું કહ્યું કેતન જોશીએ એ જોઈ લઈએ.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમની વાલી છોઈ દીકરીના સ્મરણાર્થે રક્તદાન કેમ્પનું જે આયોજન કરેલું છે, આજની સાંપ્રત સ્થિતિને ધ્યાનમાં રાખીએ તો રક્તદાન એ મહાદાન છે. રક્તનો વિકલ્પ રક્ત જ હોઈ શકે. આજના યુવાનો આ રક્તદાન જેવી પ્રવૃત્તિમાં જોડાઈ અને કોઈના જીવ બચે અને ખાસ કરીને આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમની જે દીકરી છે એ ગુમાવીને બી લોકોને એક જીવંત યાદ તાજી રાખી અને અન્યનું જીવનને બલિદાન મળે તેવા હેતુથી એમાં લોકોએ આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પ ખૂબ જ સંનિષ્ઠ એમના કાર્યને આપણે અભિનંદનને પાત્ર છે અને સાથે સાથે આ રક્તદાનમાં આજે આવેલા તમામ રક્તદાતાઓને પણ અભિનંદન પાઠવીએ છીએ અને આવી ઉત્તરોત્તર પ્રવૃત્તિઓ ચાલુ રાખી અને રક્તદાન મોટામાં મોટા લોકો જોડાય અને વધુમાં વધુ લોકો આ રક્તદાન આપી અને આ રક્તદાન જેવી પ્રવૃત્તિમાં મહાદાનમાં પણ પોતાનો સહયોગ આપે તેવી નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.
આ રક્તદાન શિબિરની વિશેષતા એ રહી હતી કે જેટલા પણ રક્તદાતાઓ રક્તદાન આપે તેમને એક સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી અને આ સ્મૃતિ ભેટ થકી તેઓ કાયમ આ ચિરંજીવી દીકરી શ્વેતાને પણ યાદ કરે. તેઓ દ્વારા જે રક્તદાન કરવામાં આવ્યું છે એ સ્મૃતિ સ્વરૂપે જોઈ બીજી વાર રક્તદાનની પ્રેરણા મળે અને એવો ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે ઘાંચી સમાજના અનેક અગ્રણીઓ પણ આ રક્તદાન શિબિરને શુભેચ્છા આપવા માટે પધાર્યા હતા. નવસારીમાં બનતી આવી ઘટનાઓ અને નવસારીમાં યોજાતા કાર્યક્રમો અંગેની માહિતી મેળવવા માટે સતત જોતા રહો તમારી ચેનલ navsari live.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.